અને હવે વાત કરીએ વડાપ્રધાનના વતનની મુલાકાતની, તો આજે એક દિવસની ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને કરોડોના વિકાસ કાર્યોની તેઓ ભેટ આપશે. પીએમ મોદી બસ થોડીક જ વારમાં, એટલે કે દસ વાગીને વીસ મિનિટનો જે સમય છે, જે આખું આયોજન છે, જેમાં અમદાવાદ એરપોર્ટ તેઓ પહોંચશે, ત્યાં તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવશે અને ત્યાંથી સીધા તેઓ નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં જશે કે જ્યાં જીસીએમએમએફના ગોલ્ડન જુબલી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. સહકારી ક્ષેત્ર સાથે જોડાયેલા લોકો હાલમાં ત્યાં ઉપસ્થિત છે. એક લાખથી વધુ સહકારી આગેવાન ખેડૂતો ત્યાં હાજર છે. જ્યારે ત્યાંથી તેઓ બાર વાગીને પિસ્તાલીસ મિનિટે વાળીનાથ મંદિર પહોંચશે અને ત્યાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં હાજરી આપનાર છે. વાળીનાથથી વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ તેઓ કરવાના છે. આપને જણાવી દઈએ કે સોળ તારીખથી વાળીનાથ ભગવાન જે છે, જ્યાં પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહ્યું છે, ત્યાં સોળ તારીખથી બાવીસ તારીખ સુધી જે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જે આજે એનો અંતિમ દિવસ છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેનું ખાસ તો ખાસ લોકાર્પણ કાર્યક્રમમાં હાજર રહેનાર છે. ત્યાં રબારી સમાજના તમામ લોકો તેમનું ભવ્ય સ્વાગત કરશે. જ્યારે ત્યાંથી તેઓ સીધા જશે નવસારીના જલાલપોર ખાતે કે જ્યાં વિકાસ કાર્યોની તેઓ ભેટ આપવાના છે. સાથે કાકરાપાર અણુ ઉર્જા મથકની પણ તેઓ મુલાકાત લેનાર છે. અણુ ઉર્જા મથકની તેઓ મુલાકાત લઈને ત્યાં પણ જનસભાને સંબોધન કરશે. એટલે કે અલગ અલગ ત્રણ કાર્યક્રમોમાં તેઓ હાજરી આપનાર છે. જ્યારે સાંજે આ કાર્યક્રમ પૂર્ણ કરીને નવસારીવાળો વારાણસી જવા માટે રવાના થશે.